તમારું નામ?
ઇદ્રીસભાઈ કાદરભાઈ ખીમાણી.
કીનો પ્રોગ્રામ છે?
કવાલીનો પ્રોગ્રામ છે. ઉરસ બનાવવામાં આવશે ધામધૂમથી પંચપીરે.
કઈ તારીખે?
તારીખ 27/1/2025ને સાંજે મગરીબની નમાઝ બાદ ચંદર શરીફ થશે. ત્યારે મંગળવારે અસર બાદ નિયાઝનો પ્રોગ્રામ રાખેલ છે. રાતે ઈશા બાદ કવાલીનો પ્રોગ્રામ રાખવામાં આવશે એટલે ધામધૂમથી ઉરસ બનાવવામાં આવશે. એટલે આમ નિયાઝ ને હિન્દુ મુસ્લિમ સાથે આ નિયાઝનો પ્રસાદ દેવામાં આવશે.
નામ?
મારું નામ અલ્તુભાઈ મેમણ છે. બુખારી કમિટી, નવયુગ કમિટી તરફથી સભ્ય બધા રહ્યો છું. આ પંચપીર બાપુની દરગાહ ઉરસ આવે છે સોમવાર, મંગળવાર, એટલે આ મિટિંગ ભેગી થઈ છે. આ મિટિંગના બધા કમિટીના માણા છે. 27 તારીખે સાંજે 7 વાગે સંદલ શરીફ છે પંચપીર બાપુની દરગાહ ઉપર. 28 તારીખે આમ નિયાઝનો જલસો રાખવામાં આવ્યો છે. હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોનું એકતા કોમી થઈને આ ધામધૂમથી ઉરસ મનાવવામાં આવે છે અને રાત્રે ઇન્શાલ્લાહ 9 વાગે કવાલીનો પ્રોગ્રામ છે. કવાલીના પ્રોગ્રામમાં અંદર બધા ભાઈઓ બહેનો હિન્દુ મુસ્લિમ એકતા કોમી થઈને ઉજવવામાં શાનો શોકતથી ઉજવવામાં આવે છે. બોટાદ શહેરની અંદર ભાવનગર સર્કલ, નવનાળા પાસે.